આજે રક્ષાબંધનના તહેવારને લઈને પોરબંદરની ખાસ જેલમાં પણ કેદીઓ આ તહેવારની ઉજવણી કરી શકે તેવું આયોજન કરાયું હતું, જેમાં ખાસ જેલ ખાતે રક્ષાબંધનના તહેવારને લઈને બંદીવાન કેદીઓને તેમના પરિવારના સભ્યો રાખડી બાંધવા ઉમટી પડ્યા હતા. આજે શ્રાવણ માસની પૂનમ એટલે રક્ષાબંધન. આ રક્ષાબંધન તહેવારો ભાઈ બહેન માટેનો મહત્વનો તહેવાર માનવામાં આવે છે. બહેન પોતાના ભાઈને રાખડી બાંધી અને આ તહેવારની ઉજવણી કરે છે. આજે રક્ષાબંધન તહેવારોની ઉજવણી વિવિધ સંસ્થાઓ અને વિવિધ વિભાગો દ્વારા પણ કરવામાં આવી હતી. ત્યારે પોરબંદરની ખાસ જેલના સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણસિંહ જાડેજા દ્વારા રક્ષાબંધન તહેવારની ઉજવણી ખાસ જેલમાં કેદ બંદીવાન કેદીઓ પણ કરી શકે તે માટે આયોજન કરાયું હતું, જેમાં પોરબંદરની ખાસ જેલ ખાતે બંદીવાન કેદીઓને તેમના બહેનોએ રાખડી બાંધી હતી. ખાસ જેલમાં બંદીવાન કેદીઓને તેમના પરિવારના સભ્યો મોટી સંખ્યામાં રાખડી બાંધવા ઉમટી પડ્યા હતા અને કેદીઓને પણ કુમકુમ તિલક કરી તેમના બહેન દ્વારા રાખડી બાંધી મીઠાઈ ખવડાવવામાં આવી હતી. તે સમયે જેલ ખાતે લાગણીભર્યા દ્રશ્યો સર્જાયા હતા.
આજરોજ porbandar ખાસ જેલ ખાતે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જે જેલનો આપણો મુખ્ય ગેટ છે ત્યાં બધી બેઠક વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે બંદીવાન ભાઈઓ જેલમાં રહેલા છે એમના જે બહેનો છે એ રાખડી બાંધવા માટે આવતા હોય છે, એટલે કેદીને એ ચાંદલો કરી મોઢું મીઠું કરાવી અને એમના રક્ષાબંધનના ભાઈના આજીવન એની સુખ સંપત્તિ અને તંદુરસ્તી સારી રહે એ માટે આશીર્વાદ આપતા હોય. સાથોસાથ અમારા જેલના ડીજીપી શ્રી રાવ સાહેબના હકારાત્મક અભિગમમાં આ એક નવો પ્રયોગ અમે હાલ હાથમાં લીધો છે. એમાં સગી બહેનો એને રાખડી બાંધે એટલે જેલમાં કેદીઓ એની પાસે આપવા માટે કાંઈ હોતું નથી, એટલે નવતર પ્રયોગ તરીકે આપણે વૃક્ષનો એક પ્લાન્ટ આ બંદીવાન ભાઈ તરફથી બેનની એની યાદમાં આપવામાં આવેલ છે. એટલે આ પ્લાન્ટનો ઉછેર જતન કરી આરોપી જ્યારે જેલમાંથી બહાર નીકળે જામીન ઉપર કે કેસનો જે ફેસલ થાય અને એ વૃક્ષની સાર સંભાળ રાખી અને એની યાદમાં ફરીથી જે ગુનો કરી અને જેલમાં ના આવે એ માટેનો એક નવતર પ્રયોગ કરવામાં આવેલ છે. હાલની તકે જેલમાં એકસો પિસ્તાલીસ કેદીઓ રહેલા છે, એ પૈકી તેર પાકિસ્તાની છે. એ સિવાયના તમામ આરોપીઓની જે બહેનો છે એ રાખડી બાંધવા માટે આવી રહી છે અને હાલમાં આ કાર્યક્રમ ચાલુ છે. અને એક નવતર પ્રયોગ તરીકે સમાજમાં એક સારો મેસેજ જાય અને એક આપણું કલ્ચર સારું થાય કે ઝાડ છે, વૃક્ષ છે અને આપણે સારી રીતે ઉછેરી અને આપણું વાતાવરણ શુદ્ધ કરી શકીએ એવો અમારો અથાગ પ્રયત્ન છે.
આ વખતે જેલ ખાતે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં બહેન રાખડી બાંધે ત્યારે કેદીભાઈએ બહેનને ફૂલ છોડની ભેટ આપી હતી અને પર્યાવરણનું જતન કરવા સંદેશ આપ્યો હતો. તે રીતે દરેક કેદીએ પોતાની બહેનને ફૂલ છોડ આપ્યો હતો, તો જેલ દ્વારા કેદીઓને મીઠાઈ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.